ટૂંક સમયમાં અમારું નવું સોપાન શરૂ થઈ રહ્યું છે, તો એના માટે તમે બધા એ તૈયાર રહેજો.
એ ઝાલુબેન, એ ઝાલુબેન, આવી ગયા તમે? ક્યાં ગઈ હતી? મામા ઘરે ગઈ હતી? લે, આંખું કરતો, આંખું કરતો. હા.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. અત્યારમાં સરસ મજાના નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને કાનાની મસ્ત મજાની સેવા પૂજા કરી નાખી છે. બટ કાલે નતા અમે મળ્યા. એનું મેઇન રીઝન છે કે કાલે અમારા ગામમાં છે ને એક મરણ થઈ ગયું હતું ને તે ત્યાં જવાનું થયું હતું સવાર સવારમાં. એટલે પછી તો કાંઈ ફોન બોન હારે હતો નહીં, એટલે વિડીયો અપલોડિંગ ને એડિટિંગ ને બધું એડજસ્ટમેન્ટ વિખાઈ ગયું હતું. એટલે કાલની તારીખમાં આપણે બધા મેળા નહોતા. આજે ફરીથી પાછા મળી જશે નવા અંદાજમાં, નવા યુનિક સાથે. અને હા, ઘણા દિવસથી જાહલબેન દેખાતા નથી, જાહલની માં નથી દેખાતી, એટલે કે કેવલની કાકી નથી દેખાતી. તો આજે એ લોકો આવી જવાના છે અને ટૂંક સમયમાં અમારું નવું સોપાન શરૂ થઈ રહ્યું છે, તો એના માટે તમે બધા એ તૈયાર રહેજો અને એ પછી નિરાતે વાતો કરીશું. અને અત્યારે અમારા ચકલાઓ છે ને જો કલબલાટ કરી રહ્યા છે. આમ જો પિંજરું મસ્ત બનાવ્યું છે ને, તમને કેવા રમે છે અંદર. એટલે હા એટલે હા, મારા મમ્મીએ સુલે કાંક મેક્યું છે અત્યારમાં. અને અત્યારમાં છે ને ચા નાસ્તો અમારે બાકી છે, એટલે સવાર સવારમાં ચા નાસ્તામાં મઠ છે અને ચા છે. મારા મમ્મીને મેં કીધું છે ને રોજ ભાખરી નથી ભાવતી, તેને સાંજે મઠ પલાળી દીધા, મઠ વઘારીને ચા ને બધું અત્યારમાં ખાઈને તો વધારે મજા આવે. કાબા બોલો, આ તો હું કઈ બંધ થઈ ગયા.
હું બોલવું તારમાં સીતારામ.
બસ અત્યારમાં બધાને સીતારામ કહી દીધા છે, તો હું પણ તમને બધાને રિપીટ સીતારામ કહી દઉં છું. તો હાલો ચાહલની આવે પછી મેળા, તો કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો.
એ ઝાલુબેન, એ ઝાલુબેન, આવી ગયા તમે? ક્યાં ગઈ હતી? મામા ઘરે ગઈ હતી? હે લે છે, કેમ કરે છે? લે લે લે, વળી પાછું બેહી જાય હેઠું. લે લે, હા, ક્યાં ગઈ હતી? હે, મામા ઘરે નથી ગઈ? તાર માસી વીએ ગયા? ઠોંડા નથી ગયા? હા, બહુ ગમી ગયું.
ગમે ખરા ને, પીરમાં કોને ન ગમે?
મને આ વખતે બહુ મજા આવી એવું લાગે છે તને
લે.
કે દર વખતે મજા જ આવે?
મજા જ આવે ને.
હે, હજી નો રોકાઈ જાય બે ત્રણ દી?
એમ તો ના ના ભાઈ, પછી ઘરે વહી આવી.
હે, હું
પછી ઘરે વહી આવી મેં કીધું એમ.
ઠેક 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 ઠેક.
આ બધી વાતોમાં પાછું ભૂલાઈ જશે. સૌ પ્રથમ પહેલા બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો બ્લોગમાં સ્ટાર્ટિંગ તો કરી દીધું છે, એ તો મને કઈ ખ્યાલ છે છે.
કરી દીધું, કરી દીધું
તો હું તો અત્યારે પહોંચી ગઈ છું 10 વાગ્યા, 10 ને સાડા તો 10 જ વાગ્યા હતા ને. તો 10 વાગે પહોંચી ગઈ હતી ને અમારા ઝાલુબેન જો આવીને તરત મમ ખાવા માંડ્યા.
મમ્મા.
નવું ચાલુ કરવાના છે મેડમ કાકા.
હા.
હા, પણ હજી નથી કહેવાનું.
છે.
લે.
કઈ દેવાનું હોય ને પછી.
ના, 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 ના.
ધરમના કામમાં ઢીલ છે ને.
પણ આ થોડુંક આમ વ્યવસ્થિત બધું કર પછી કાક.
છે.
અત્યારે બૂત રહીને ઢગલો પડે એવું લાગે.
છે.
ઠેક.
કાંઈ વાંધો નહીં.
હે?
કાંઈ વાંધો નહીં.
સરસ સરસ. હાલો ચાલો બેન, તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો.
આમ કે આમ.
ઓકે.
આમ કે ઓકે.
જે જે જોયું?
લે.
લે, આંખું કરતો, આંખું કરતો. હા હા. હમણાં દવા કોને, દવા લેવા કોણ ગયું તું? હે?
ઝાહલ ગઈ હતી ને?
ઝાહલ ક્યાં છે?
ઝાહલ ક્યાં છે? હે?
એનું મોઢું કેવું થાય છે? ઝાહલ બેને થોડોક થોડોક તાવ આવી ગયો કા?
બાય.
ભાઈ.
કોને પીલું માસી સોટાડ્યો? ચેપટી કેતો, ચેપટી માસી.
આને બધાને ચોંટાડ્યો, એને ચોંટાડ્યો.
કેમ, કોને કોને આવી ગયો તો?
અને ઈશુને નેહુને.
પણ દવાખાને આપણે ગયા તો કેટલી ગળદી હતી, નકરા નાના છોકરા.
છોકરા જ હતા. તો અત્યારે વાળુનો સમય થઈ ગયો છે ને વાળું કરવા બેસી ગયા છીએ. વાળુમાં તો જો મસ્ત મજાના ઢોકળા બનાવ્યા છે. ઝાલુબેન હાટુ પુડલા બનાવતા, પણ એને એક બટકું કાંઈ સાયકું નહીં. એને તો થોડુંક દૂધ પીધું ને દવા પાઈ દીધી છે. તો અત્યારે તો થોડું થોડું રાગે આવતું જાય છે એવું લાગે છે. જો બેનને જોતા તો લાગતું જ હશે તમને બધું.
એ એમ કરમાં હમણાં પછી રોહે.
હા, લટકા કરી કરીને પછી રોવાનું વાર આવે.
ટાટા ગણ.
Bye bye.
Bye bye. જે જે કરતો, જે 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 જે. ટાટા ટાટા.
બાય બાય કે, બાય બાય કે.
આવ હા હા, ઊભી રે, ઊભી રે. એ તો અત્યારે મસ્ત વાળુનો સમય થઈ ગયો છે. વાળુમાં તો ઢોકળા, મઠનું શાક, રોટલી એવું બધું છે જમવાનું. તો કાંઈ વાંધો નહીં, હાલો નિરાંતે વાળું પાણી કરી લેવી. કા ચાલુ બેન? ઓકે. વાળું પાણી કરીને છે ને અત્યારે થઈ ગયા છે નવરા. અને અત્યારે છે ને લાઇટ વહી ગઈ છે, લાઇટ વહી ગઈ છે ને આમ જો વરસાદ, આમ જો તમને દેખાશે નહીં, લાઇટ વહી ગઈ છે ને એટલે જોરદાર વરસાદ આવે છે અને વીજળીના કડાકા ને ભડાકા સાથે વરસાદ પણ આવે છે. જો લાઇટ, જો જો વીજળી કેવી થાય જો. ઓહો હો, મારા મમ્મી ગયા છે નાઈટમાં રોટલો લઈને ગયા છે, એ આવે અને એને બહુ જ વીજળીની બીક લાગશે. જો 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 વીજળી થાય, એ થઈ નહીં થાય શું આ લ્યો, ન થાય હો. સારું, ઘડીક વીજળીનો અવાજ ન આવે ને કામ લઈ આવે મારા મમ્મી. અને અહીંયા ઝાહલ બેનને હુવરાવી દીધા છે આને.
સીતારામ.
સીતારામ.
બોલ જોરથી.
મને હામું નહીં જવાનું.
તો
આંખમાં ઓલું થાય છે.
શું થાય છે? કષ્ટ પડે છે?
હં.
ઠીક.
કષ્ટ પડે.
જાહલબેનને હુરાઈ દીધા છે, એને થોડુંક તાવ જેવું થઈ ગયું છે કા? તાવ આવી ગયો છે એટલે દવા પીને હુરાઈ દીધી છે. હુઈ ગઈ કા? દવા પાઈ એટલે હુઈ ગઈ છે.
હા. હા.
બોલ બોલ, બે ત્રણ શબ્દ બોલ.
અમે તો શું બોલીએ?
કેમ?
અમને કઈ એવો ઇતિહાસની ખબર છે?
સંગીતાબેન, આ તમારા દાંત કાઢે છે તમારી બેનપણી, જોઈજો.
એટલે એને હાસુ ઇતિહાસની ખબર છે એટલે એને બે ત્રણ શબ્દો આપણને જણાવ્યા કે ના ભાઈ.
પણ મેં એવું કોઈ દી નથી સાંભળ્યું કે જળજળી અગિયારસ હોય ત્યારે ઠાકર બાપા એના પોતાના સિંહાસન ઉપરથી ઉતરે અને પછી જે લગ્ન કરીને પછી સિંહાસન ઉપર બેહે, એવું મેં ક્યાંય સાંભળ્યું નથી. મને જાણવા મળ્યું. હું એમ કહેવા માંગુ છું કે આપણને એને ઇતિહાસ એવો કીધો, એનો ખૂબ ખૂબ આભાર સંગીતાબેન. તમે એક દિવસ મોટા કથાકાર બની જાયજો બસ. હાજી.
બહુ રાજી.
છે તાર બેનપણીનું ખોટું નહીં કહેવાનું કા?
ખોટું હોય તો ખોટું કહેવાનું હોય, નકર થોડું ખોટું કહેવાનું, કાયદેસર ખોટું નહીં કહેવાનું, બરોબર?
હા હા હા, કાંઈ વાંધો નહીં. નોંધણીથી હું લાવી મારા હાટું? એટલે દાંત શું કાઢશો?
લાડવા લાવી, લાડવા.
લાડવા લાવી?
હા.
છે બીજું?
બીજું શું લાવવાનું?
છે બીજું કઈ ન લાવી?
ના, લાટ લાવી છે.
કેટલી લાવી?
બધો શોખ કરી દેવાનો.
અરે બધો સાફ નથી કરવા, કાંઈ વાંધો નહીં. મારા મમ્મી છે ને હજી નથી આવ્યા, જો અંધારું જ છે ને વીજળી થાય ને એ પેલા વહી આવે તો વધારે સારું. તો કાંઈ વાંધો નહીં, લાઇટ આવી જાય પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
ડીઝલ ને ઓલા કોણ આવ્યા હતા?
હમ.
ડીઝલ લઈ.
હમ.
હું આમ પણ કીધી કરશો.
કાંઈ નહીં બા, તમે કેમ શું જોવો છો?
એ કેટલું થાય છે. હું શાંતમાં મને બાવડું પકડીને મેં કે ઠેઠ ધીરે મેકવા આવ્યા.
મમ્મી આને જે હમણાં કીધું જ તું કા, મેં કીધું હમણાં કોક આવી જાય ને તો મેં કીધું બાના ગાડી લઈને લઈ આવું. તો જીલા કાકા હજે પોઈ ગયા તા, કોઈ ઘરે હતું નહીં. અહીંયા તમને લેવા હો તો આ બીવે, લાઈટ વહી ગઈ, તો તમે અહીંયા બીવો.
હું તો શાંતમાં હતા ને હું તો કોક કે નીકળી ગાડી.
છે તમને એટલી બધી વીજળીથી બીક લાગે?
બીક ન લાગે, કેવા ભડકા થાય.
વીજળી અહીંયા થાય અને અહીંયા દેખાય છે થોડું ઘણું લાઇટ ને એવું થાય ને તો અહીંયા બેઠા બેઠા કે લે લે, અને ખાટલો અંદર લઈ લીધો. બાવણું બંધ કરી દો ને પણ. એટલે બધી વાત કેમ પોગ આવું, પાછી લાઇટ વહી ગઈ, ન કરે પંખો ચાલુ કરવી.
એવું ઉતારમાં.
હા હાશી, જો હાલો, દ્વારકાથી પ્રસાદી આવી છે, પ્રસાદી ખાવ.
વીજળી બંધ થઈ જાય.
એવું ન કરાય ભગવાનની પ્રસાદીમાં. લેકિન વીજળી હુમલા કરતા છે ભગવાન કરે. આખો આટો પાટો બાંધજો બા. શું થાય તમને આમ વીજળી થાય તો? ક્યાં થાય છે?
ટાંકો હું તને દેખાઈ ગયો હાવ તો.
એટલે આ પણ બાઈ બત્તી તમે ને તમે મૂકી છે અહીંયા.
એટલી બધી મને ખબર પડતી હોય.
હે?
બત્તી થોડી નાખેલી છે.
તો
આમ જોઈએ એટલે પણ ભડકો.
ભડકો થાય જોજો, મને કે ભડકો થાય. હું ક્યાં નહીં જાઉં, ક્યારે ભડકો થાય એમ.
ઓલું ઊભું રહેવાય.
ઓર ઊભું રહે, પણ મને કઈ નહીં ભડકો આવી લઈ વયો જાય. ઈ જ ઘરમાં પૂરા જ આપણને કે અંદર વીઆઈ એમ. હાલો, કાંઈ વાંધો નહીં. મારા મમ્મીને બહુ છે ને બીક લાગે છે. કોને કોને વીજળીની બીક લાગે છે ને જરીક કોમેન્ટ કરી દેજો. તો ફાઇનલી અત્યારે લાઇટ આવી ગઈ છે. લાઇટ આવી ગઈ છે ને, અને પવન અત્યારે બહુ જ નીકળ્યો છે. લાઇટ આવી ગઈ છે ને તો
બત્તી બંધ કરી?
હા બા. ચલો, કાંઈ વાંધો નહીં. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.